તો બધાને સીતારામ, બધા મજામાં જ હે, અમે પણ મજામાં છે ને બધાય કહે કે ઓર મજામાં હે કે હાથમું હે ને મેરામાં ને બીજે કંઈ ફરવા આ તે, તો એ કહે કે આ બે ત્રણ દી તો માણસને બધાને મજા જ હે. ને અમે કાલે મેરો કરવા ગયા હતા તો મેરો કરે પણ વિડીયો નથી બનાવ્યો આપણે, કે કે આમ ફૂલ થાકે ગયા હતા. કિલેશ્વર ગયા તો કિલેશ્વર ગાડી અટકે ગઈ, તો નાથી અમે પાછા આવ્યા ને અમારે બધા મોટરસાઇકલ વાળા હતા ને એ બધા બધા પૂગે ગયા ને અમે હે ને થોડેકથી પાસે વાર લીધે, એટલી ગળદી ઉતી બહુ જ. ને ગાં હોત ને તો કંઈ કે આવવામાં પાછું મોડું થાત, એટલે અમે ઘુમલી વ્યા ગયા હતા અડધા ને અડધા વ્યા ગયા હતા કિલેશ્વર પૂગે ગયા હતા. એટલે અમે વિડીયામાં પણ બહુ ને તો હું આવી કે કે હું નોખા પડે ગયા હતા.
બે ભાગ થઈ ગયા હતા.
હા, ને આજ પણ અમે સવારમાં તૈયાર થઈ ગયા, આઠીમ હે જવાનું તો એવું કાંઈ ખબર નહીં, પણ જઈએ ને તો બધા ભેરા થઈને ગોઠવ્યું કે કઈ જગ્યાએ જાઉં તો આગળ તમને કહેતા રહ્યું.
ચાલો તો રામ રામ ને સીતારામ બધાને. શાંતિ ક્યુએણા જે બધું કમ્પ્લીટ થઈ ગયું હે. આગળના વિડીયોમાં અમે કિલેશ્વર ગતા ને બેને ભાગ પડે ગતા, એ બી ઘુમલી ગઈ હતી વાત કરી, નોખા નોખા પડે ગતા ને અટાણે પાછા અમે તૈયાર થઈને જઈએ હે. અટાણે જાય હું આણે મોટા બાપાને વાડીએ ના જઈને પછી ફિક્સ થાય ક્યાં જવાનું છે. હાઈ ત્યાં જેવી તેવી જુનાગઢની વાત થતી હતી, તો એ હજી ત્યાં જઈએ તો ફાઇનલ ખબર પડે કે આપણે કઈ બાજુ ક્યાં નીકળવાનું છે. તો આથી છે ને રેડી થઈ ગયા, મોડું થઈ ગયું છે, નવને આસપાસનો ટાઈમ થઈ ગયો, એટલે ફટાફટ જઈએ પછી ના જઈને ડિસ્કસ કરીએ ને પછી ક્યાં જાય ને એ બધું તમને દેખાડી હું. એટલે વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તાળો લાગે ગયો ને ફટાફટ નીકળીએ કા.
હાલો તો બધા નીકળીએ.
ચાલો તો ફાઇનલી અમે જો ને હગાને ઘેર ગયા હતા ને ત્યાંથી પછી નક્કી કરે, ડિસ્કસ કરે ને પછી નીકળે ગયા. હે અટાણે આ એક હોટલ છે ને ચા પીવા હતું ખોટી થયા હતા ને, તો મેં કીધું થોડોક કટકો બનાવીને તમને કહી દઈએ કે અમે છે ને ફાઇનલી નક્કી કર્યું છે જુનાગઢ જવાનું. જુનાગઢ જટાશંકર ને ગિરનાર ને એમાં હવે ક્યાં ક્યાં ફરીએ ને એકાદો દી રોકાય હું કદાચ, એટલે ખૂબ એન્જોય કરવાના છે ને ખૂબ મજા કરવાના છે. વિડીયોમાં કન્ટિન્યુ રહેજો ને જુનાગઢ જઈએ છે કા શાંતિ.
હા, જુનાગઢનું નક્કી કરીને જઈએ અમે. આગળ આ ચા પાણી પીધા ને કોઈ નાસ્તો કર્યો, વેફર ખાધી ને સેવડો ખાધો ને એવું નીકળીએ.
ચાલો ફટાફટ ચા પાણી નાસ્તો પાણી થઈ ગયા છે, ફટાફટ નીકળીએ જઈએ, એન્જોય કરીએ ને વાતાવરણ જબરજસ્ત છે અને ઝીણા ઝીણા મમરી મમરી સાટાઈ આવે છે. ચાલો જઈએ ફટાફટ જુનાગઢ. હાલો તો આપણે જુનાગઢ પૂગે ગયા અટાણે અને રસ્તામાં તો હરોહર ઝીણો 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 વરસાદ ચાલુ જ હતો કન્ટિન્યુ. આ છે ને વાટ જોવાનું ઊભા હતા, અમારે એક ખારો છે ને પાછળ રેગો તો કારના વાટ જોતા હતા, ફાઇનલી તો એ પૂગે આવ્યા. આ ડાયરો બધો આ બાજુ ઊભો છે. રસ્તો જોવો લીલો લીલો છે આમાં, કારણ કે વરસાદ આવ્યો છે થોડો ઘણો એટલે. હાલો એવા આ લોકો આવ્યા એવું પેલા લગભગ ખાવા પીવાની કંઈક વ્યવસ્થા કરે ને પછી આગળ જાય હું ભવનાથમાં આપણે.
હાલો તો આપણે ખાઈ પીએ છે ને અટાણે છે ને મેર સમાજી આવે ગયા છે. મેર સમાજી અહીંયા એક રૂમ અમારે રાખવાનો હતો તો રૂમ રાખી લીધો, મળી ગયો, એટલે હવે કંઈ ટેન્શન નથી. અહીંયા ગાડલા ને ગોદડા ને એ બધું કમ્પ્લીટ છે, એટલે સાંજે આવે ને સુઈ જવાનું. અટાણે ફરવા તો જવું તો પછી ઝરમર ઝરમર વરસાદ ચાલુ છે એટલે ઘડીક વેઇટ કરીએ તો નકર પછી આમેય ભીંજાણા ને આમેય ભીંજાણા કા
હા, ઘડીક વાત જોઈએ. અમે પુગાવ્યા ને જો રૂમ રાખ્યો ને બધા ગાડલા ને પાથરે ને પોરો ખાઈ ખાઈ પીએ ગામમાંથી આવ્યા. એટલે આપણે હે ને ઘડીક પોરો ખાઈ ને પછી જાય રખડવા.
પછી રખડવા જાય. ને બારોબારની વાતાવરણની વાત કરવામાં આવે ને તો જોવે લ્યો જબરદસ્ત. આ બાજુ એટલા ફોર વ્હીલર પાર્કિંગ છે, આ બાજુ રસ્તો જાય છે. આ બધા આ ગોરખનાથ આશ્રમ જે કહેવાય છે ને એ શેરનાથ બાપુની જગ્યા છે, એ સામે છે એ જ છે બિલ્ડિંગ, અને જબરદસ્ત છે. ને આવો કંઈક અમારો મેર સમાજ છે જુનાગઢ ભવનાથની અંદર, તમને બતાવી દઉં. જુઓ સામેની સાઈડ છે બાંધકામ, અહીંયા બાંધકામ છે, એવડું બધું ગ્રાઉન્ડ છે જબરજસ્ત. ને અહીંયા અમારા રૂમ છે, આ રૂમ અમે રાખ્યો છે. એ રૂમની અંદર છે ને ગાડલા ને પાથરવાની વ્યવસ્થા હાલે છે. ઘડીક વેઇટ કરીએ, આ વરસાદ થોડોક બંધ થાય ને પછી આપણે જવાનું છે જટાશંકર, કાશ્મીરી બાપુ, કે પછી હવે ક્યાં જઈએ, ક્યું હેલું પડે ને ક્યાં પૂગીએ. બાકી આજ આપણે રાત રોકાવાનું છે એટલે આપણે વિધિ એન્જોય કરવાના છે. અટાણે છે ને આપણે મેર સમાજીથી નીકળે ગયા છે ને અટાણે આવ્યા છે એકદમ ઘનઘોર જંગલમાં, એમ કહેવાય કે પ્રકૃતિને ખોડે. અમે અટાણે જઈએ છીએ કાશ્મીરી બાપુને આશ્રમે. એટલે અટાણે છે ને વરસાદ ચાલુ છે, એને છે બી મોબાઈલ શૂટિંગનો થોડોક મોટો પ્રશ્ન રહીએ છે. હવે જોઈએ શું થાય. અટાણે સાટા તો ચાલુ છે, આ તો મેં કીધું એક કટકો બનાવી લઈએ આપણે. ને અત્યારે અહીંયા સ્ટોપ કર્યો હોય, કાવો બનાવે છે આ લોકો, તો કાવો પીવા માટે સ્ટોપ કર્યો હોય. અમારો ડાયરો જો આ બધો અહીંયા ઊભો છે, તો એ જો કાવો પીએ છે અટાણે, હું અહીંયા સાઈડમાં ઊભો હું, મેં કીધું એક કટકો બનાવી લઉં. એવા આપણે કાશ્મીરી બાપુના આશ્રમે આ બાજુના રસ્તેથી આમ જવાનું છે, ત્યાં અલાઉડ છે ને તો આપણે વિડીયો શૂટ કરીએ, નકર પછી આગે આગે ક્યાંય જઈએ તો એ પ્રમાણે તમને બતાવતા રહેું. અહીંયા પાણી જ પાણી હો ભાઈ. ને અહીંથી ઝરણું જાય છે હેઠું, ફળેરાટી બોલે છે ને પાણીનો અવાજ જોરદાર આવે ને હજી અમારે આમ જવાનું છે. અહીંયા છે ને સેલ્ફી લેવા ઊભી ગયા ઘડીક. હાય.